ખેડૂત મિત્રો, ઘણા દિવસો પછી ગુજરાતના આજે ત્રણ જગ્યાએ પંદરસોની આસપાસ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે બોલાયેલા છે. આજે તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ વીસ કિલોના ઊંચામાં ઊંચા ગુજરાતના ત્રણ જગ્યાએ, જેમાં આપણે જોઈએ તો મોરબી પંદરસો, બોટાદ પંદરસો અને માણાવદર પંદરસો ને વીસ. ખેડૂત મિત્રો, આ ત્રણ જગ્યાએ ગુજરાતમાં માત્ર આજે પંદરસો અને પંદરસોની ઉપરની સપાટીએ માણાવદર ખાતે વીસ કિલોનો કપાસનો ઊંચામાં ઊંચો ભાવ જોવા મળેલો હતો. ટૂંકમાં ધીમી ગતિએ ખૂબ સારી એવી રિકવરી સારા માલમાં કપાસમાં જોવા મળી રહી હોય તેવો માહોલ અત્યારે બજાર ભાવને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. આપણે આશા રાખી કે આવનારા સમયમાં કપાસની આવકોનું પ્રેશર ઘટશે તો કપાસના ભાવમાં ચોક્કસ થોડો ઘણો સુધારો જોવા મળશે તેવું અત્યારે આપણને દેખાઈ રહ્યું છે. બાકી આ બજાર છે, આગામી સમયમાં શું થશે તેની માહિતી આપણે જેમ જેમ સમય વીતતો જશે અને કપાસ બજાર ઉપર કેવી અસરો જોવા મળશે તેને ધ્યાનમાં રાખીને તમારા સુધી ચોક્કસ વીડિયો પહોંચાડવાનો પ્રયાસ કરતા રહેશું. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ તેરસો પચાસથી ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં અતિ સારો કપાસ હોય તો તેરસો પચાસથી ચૌદસો, ચૌદસો પચાસ, ચૌદસો સાઠ, અમુક વિસ્તારોમાં ચૌદસો એંસી સુધી પણ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અમારો હેતુ સંગ્રહખોરીનો કે કપાસની લેવડ દેવડ અંગે તમારે શું નિર્ણય લેવા તે બાબતે અમે ક્યારેય માહિતી નથી આપતા. ટૂંકમાં અમારો માત્ર એકમાત્ર હેતુ એટલો જ છે કે તમારા સુધી અમે જેટલું જાણીએ છીએ તેટલી માહિતી પહોંચે. બાકી સંગ્રહખોરીની કે કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની બિલકુલ સલાહ અમે નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો ખુદનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય તમે લઈ શકો છો. આભાર ખેડૂત મિત્રો.